વાત કરીએ મેઘમહેરની તો સુરત જિલ્લામાં ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. સુરતના ઓલપાડ, માંગરોળ, ઉમરપાડામાં વરસાદ વરસી રહ્યો છે. કીમ, નવાપુરા, બોરસરામાં વરસ્યો ધોધમાર વરસાદ. તો ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી ફરી વળ્યા. વરસાદના કારણે લોકોને ભારે ઉકળાટથી રાહત મળી છે. વરસાદના આગમનથી ખેડૂતો પણ થયા આનંદિત.
હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના છે, જ્યાં વહેલી સવારે ઝરમર વરસાદ થયા બાદ હાલમાં ધોધમાર વરસાદ થયો છે. તેને લઈને હાલ ઠેર ઠેર જે રોડ રસ્તાઓ છે તે પાણીથી પ્રસરી ઉઠ્યા છે. મહત્વનું છે કે જે રીતે વહેલી સવારે ઝરમર વરસાદ થયો હતો, ત્યારબાદ જે વાતાવરણમાં છે તે કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને અને હાલ જે રીતે ઓલપાડ, કામરેજ, માંગરોળ સહિતના જે સુરતના ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદ શરૂ થયો છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી લોકો અસહ્ય બફારા અને ગરમીનો અહેસાસ કરી રહ્યા હતા, ત્યારે હાલ વરસાદ વરસતા લોકોને ગરમીથી ઠંડક મળતા થોડી રાહત અનુભવી રહ્યા છે. તો બીજી તરફ જે ધરતીપુત્રો ખેડૂતો છે તે પણ આ વાવણી લાયક વરસાદ થતા હવે વાવણીમાં જોતા છે, ત્યારે બિલકુલથી હાલ જે રીતે વરસાદ થઈ રહ્યો છે તેને લઈને રોડ રસ્તાઓ પાણીથી તરબોળ થઈ ચૂક્યા છે. તેમજ બીજી તરફ જે લોકો ગરમી અને બફારાથી જે લોકો અસહ્ય અનુભવી રહ્યા હતા તેને લઈને હાલ ક્યાંક થોડી રાહત મળી છે. Sandeep Vasava, Zee Media, Olpad, Surat.